નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ છ અંગ્રેજી યુનિટ થ્રીનું લેંગ્વેજ ફંક્શન ભણવાના છીએ, બરોબર? આગળની આ જે પણ કોઈ એક્ટિવિટીઝ છે એ આપણે ભણી ગયા છે. જો હજી પણ એના તમારે વિડીયો જોવાના બાકી હોય તો એના વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આગળના ધોરણ ત્રણની આગળની સ્ટોરીઓ આ બધી જે છે એ ભણી શકો છો. અને હવે આપણે અહીંયા આ જે છે લેંગ્વેજ ફંક્શન એ જોવા જઈ રહ્યા છે મિત્રો. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો આ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને ચોક્કસથી કમેન્ટ કરજો. તમારા કમેન્ટ છે અમને ઇન્સ્પિરેશન આપી શકે છે. તમને ક્યાં સમજણ પડે છે, કઈ વસ્તુની સમજણ નથી પડતી અથવા તો શેના આગળ વિડીયો બનાવવા એનું પણ તમે સજેશન આપી શકો છો. Here we go. Language ફંક્શનની અંદર મિત્રો, આ જે છે પાર્ટ્સ એ મોડલ ઓક્ઝિલરીઝનો છે, જેની અંદર can, should, બરાબર, મે, મસ્ટ એ બધું આપણે ભણવાનું છે, બરાબર? કેનનો ઉપયોગ મિત્રો શેની માટે થાય છે? તો કોઈ પ્રાણી કે વ્યક્તિમાં રહેલી કોઈ ક્ષમતા બતાવી હોય કે હું આ કરી શકું છું, બરોબર? I can run fast, હું ઝડપથી દોડી શકું છું. I can speak English, હું અંગ્રેજી બોલી શકું છું, બરોબર? એની માટે કેન વપરાય છે. શુડનો ઉપયોગ મિત્રો થાય છે સલાહ આપવા માટે, બરોબર? કોઈ પણ સલાહ કે સૂચન આપવા માટે થાય છે કે તમારે આવું કરવું જોઈએ, તમારે આવું ન કરવું જોઈએ, બરોબર? ઉદાહરણ તરીકે We should grow more trees, આપણે વધુ વૃક્ષો વાવવા જોઈએ. We should not cut the trees, આપણે વૃક્ષો કાપવા ન જોઈએ. ત્યારબાદ છે એમ એ વાય મે. મે મિત્રો છે સંભાવના દર્શાવે છે, બરોબર? અથવા તો પરવાનગી માટે, શક્યતા, સંભાવના વગેરે માટે મે વપરાય છે કે આજે વરસાદ પડી શકે છે, It may rain today, અથવા તો આપણે પરવાનગી લઈએ, May I come in sir, બરોબર? એની માટે મે વપરાય છે પરવાનગી માટે. અને છેલ્લે જે મસ્ટ છે, બરોબર મિત્રો, એમયુએસટી મસ્ટ, આ ફરજિયાતપણું, ફરજ દર્શાવવા માટે કહે છે. ઉદાહરણ તરીકે You must obey traffic rules, તમારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ જોઈએ. You must do your homework, તમારે તમારું હોમવર્ક, ગૃહ કાર્ય કરવું જ જોઈએ, બરોબર? આ ફરજ દર્શાવવા માટે મસ્ટ વપરાય છે. હવે જો અહીંયા શું કરવાનું છે લેંગ્વેજ ફંક્શનની અંદર મિત્રો, Match each animal, bird with with their abilities and write the sentence. આપણે મેચ કરવાના છે કે એમનામાં શું આવડત રહેલી છે અને બેઠા જ અહીંયા વાક્યો નીચે લખવાના છે. ઉદાહરણ તરીકે પહેલું છે the monkey. તો મંકી શું કરી શકે છે? તો યસ, can jump fast, બરાબર? ઝડપથી કૂદકા મારી શકે છે. એટલે અહીંયા તમારે એક નંબર લખવાનો છે અહીંયા, બરોબર? અને આ બેઠું પહેલા વાક્ય લખવાનું the monkey, બરોબર? અને પછી વાક્ય શેનાથી જોડી દેવાનું? યસ, ઈ વાળું, can jump fast. Okay મિત્રો, આ રીતે તમારે પહેલું વાક્ય અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ આપણે બીજા નંબરનું વાક્ય જોઈએ, ધ કાવ, બરોબર? અહીંયા બીજો નંબર મારવાનો. કાવ શું કરી શકે છે? તો કાવ પછી જો અહીંયા આપેલું છે can give us milk, આપણને દૂધ આપી શકે છે. આ ક્ષમતા અને આવડત રહેલી છે, એટલા માટે અહીંયા લખવાનું the Cow can give us milk, બરોબર? આ રીતે જોડી દેવાનું છે વાક્ય, અહીંથી આ લેવાનું, અહીંથી આ લેવાનું, બરોબર? એટલે હવે બાકીના વાક્યો છે તમને ઇઝીલી આવડી જશે, બરોબર? આપણે ખાલી ફક્ત જોડવાના રહેશે. એટલે પહેલાનું આવશે જવાબ ઈ સાથે જોડવાનું, બીજાનું ડી સાથે જોડવાનું રહેશે. પછી પેરોટની વાત કરવામાં આવી છે મિત્રો, તો પેરોટમાં કઈ ક્ષમતા રહેલી છે? તો parrot can talk and fly, બરોબર? આ રીતે એ બંને વાક્ય ભેગા કરીને અહીંયા ત્રીજા નંબરમાં લખવાના રહેશે. ત્યારબાદ કાંગારૂની અંદર કઈ ક્ષમતા રહેલી છે? તો kangaroo can hop on two legs, બરોબર? અહીંયા સી નંબરનું છે એ જોઈન્ટ કરીને લખી દેવાનું છે. અને છેલ્લે છે the fish, તો the fish પછી લખવાનું can swim, તરી શકે છે. આ રીતે પાંચે પાંચ વાક્ય નીચે મિત્રો લખવાના રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીંયા આપણે આગળ વાત કરીએ પ્રમાણે કે કેન અહીંયા આપેલું છે ઓપ્શનની અંદર અને મસ્ટ આપેલું છે, આ બેમાંથી એક જ ઓપ્શન આવશે. યુ ખાલી જગ્યા ઓબે the traffic rules, ટ્રાફિકના નિયમો તમારે પાલન કરવા જ જોઈએ, એટલે પહેલામાં આવશે મસ્ટ. ઓકે, હમણાં મેં આગળ કીધું એમ કે ફરજ દર્શાવે છે. વી ખાલી જગ્યા throw wrappers on the road, આપણે રસ્તા ઉપર કચરો can not, should not, તો અહીંયા આવશે મિત્રો should not, સલાહ આપે છે ન ફેંકવો જોઈએ. ત્યારબાદ આવે છે ખાલી જગ્યા I have piece of chocolate, બરોબર? તો અહીંયા પરવાનગી કે છે એટલે મિત્રો અહીંયા આવશે મે. ત્યારબાદ આપણે ચોથા નંબરનું જોઈએ તો ચોથા નંબરમાં કહે છે વી ખાલી જગ્યા શુડ અથવા તો may eat fruits daily to be healthy, સ્વસ્થ રહેવા માટે. તો આ સલાહ છે મિત્રો, એટલે અહીંયા ઓપ્શન આવશે ચોથામાં શુડ. ત્યારબાદ પાંચ નંબરમાં જોઈએ તો યુ ખાલી જગ્યા be late in the exam, બરોબર? તમે તમારે પરીક્ષામાં મસ્ટ not ફરજ દર્શાવે છે મિત્રો, તમારે પરીક્ષામાં મોડા પહોંચવું જ ન જોઈએ અથવા તો મોડું થવું જ ના જોઈએ. એના પછી આઈ ખાલી જગ્યા walk five kilometre with without a break, હું પાંચ કિલોમીટર ચાલી શકું છું શકું છું બ્રેક વગર, એટલે એક ક્ષમતા રહેલી છે. તો છઠ્ઠાની અંદર આવશે કેન. ત્યારબાદ સાતમા નંબરમાં જો આઈ કમ ઇન સાઇડ, બરોબર? આપણે ક્લાસની અંદર પણ આ પ્રશ્ન કરીએ છીએ, May I come in sir, બરોબર? એટલે અહીંયા પરવાનગી માંગે છે એટલે મે આવશે. એના પછીની આપણે એક્ટિવિટી જોઈએ તો મિત્રો એ વિથ બી કરવાના છે, જોડકા જોડવાના છે મિત્રો. એની અંદર પરવાનગી આપી છે, ફરજિયાતપણું આપ્યું છે, આવડત આપી છે. તો આ વાક્ય શું દર્શાવે છે, બરોબર? કયું ફંક્શન દર્શાવે છે? એબિલિટી દર્શાવે છે, એડવાઇસ દર્શાવે છે, પરમિશન માંગે છે, પરમિશન આપે છે, ફરજિયાતપણું દર્શાવે છે. એના આધારે અહીંયા જવાબ આપણે લખવાના છે. તો પહેલું છે Can I use your pencil, શું હું તમારી પેન્સિલ ઉપયોગ કરી શકું છું? તો ચોખ્ખું જ આપણને દેખાય છે કે આ પરમિશન માંગે છે, બરોબર? એટલે અહીંયા પહેલામાં આવશે સી.
ત્યારબાદ બીજા નંબરનું છે You may call from my phone. તમે મારા ફોનમાંથી ફોન કરી શકો છો. આ પરવાનગી આપવી થઈ, આગળ હતું પરવાનગી માંગતા હતા, એટલે અહીંયા આવશે ઓપ્શન ડી બીજામાં. ત્રીજા નંબરનું છે You must not leave your bicycle here. તમારે તમારી અહીંયા સાયકલ છોડવી જ ન જોઈએ, એટલે થાય છે ઓબ્લિગેશન, ફરજિયાતપણું મિત્રો, એટલે અહીંયા આવશે ઈ. ત્યારબાદ છે ચોથા નંબરનું You should learn to type. તમારે ટાઈપ કરવાનું શીખવું જ જોઈએ, તો ચોથા નંબરમાં આવશે ઓપ્શન બી એડવાઇઝ, બરાબર? શુડ છે એટલા માટે સલાહ છે. અને છેલ્લું રહ્યું My sister can prepare sandwich. મારી બહેન છે એ સેન્ડવિચ બનાવી શકે છે, તો આ એનામાં આવડત રહેલી છે, કેન વાપર્યું છે, બરોબર, ક્ષમતા માટે, એટલે અહીંયા આવશે ઓપ્શન એ, એટલે જવાબ આવશે C D E B A. આ રીતે આપણે જવાબ અહીંયા લખવાના રહેશે. એના પછી આપણે જોઈએ તો મિત્રો, અહીંયા ત્રણ ઓપ્શન છે, એમાંથી શેના આધારે જે લખવાનું હોય છે એ લખવાનું રહેશે. આપણે આગળ આપણે કીધું કે સંભાવના દર્શાવતા હોય, બરોબર? ઇટ ખાલી જગ્યા રેઇન ટુડે, આજે કદાચ વરસાદ પડી શકે છે, તો સંભાવના છે એટલે જવાબ આવશે બી, એટલે અહીંયા વચ્ચે લખી નાખવાનું છે તમારે એમ એ વાય, બરોબર? ટીક કરવાનું છે અને ત્યારબાદ જવાબ લખવાનો રહેશે. ખાલી જગ્યા વી કમ ઇન, બરોબર? પરવાનગી, ફરી પરવાનગી માંગે છે, સંભાવના માટે પણ મે વપરાય અને પરવાનગી માટે પણ મે વપરાય. ત્યાર પછી કે છે યુ ખાલી જગ્યા ઓબે ક્લાસ ટીચર. તમારે ક્લાસ ટીચરનું માનવું જ જોઈએ, ફરજિયાતપણું છે, એટલે અહીંયા આવશે મિત્રો મસ્ટ. ચોથા નંબરમાં ખાલી જગ્યા you please reduce the price, બરોબર? તો અહીંયા આવશે કેન, બરોબર? Can you please reduce the price? I ખાલી જગ્યા રન ફાસ્ટ ધેન you, બરોબર? આ ક્ષમતા રહેલી છે, આવડત રહેલી છે, હું તમારી કરતા ઝડપથી દોડી શકું છું, એટલે અહીંયા આવશે કેન. સમજાઈ ગયું મિત્રો? ત્યાર પછી આપણે નીચેની એક્ટિવિટી જોઈએ તો strike out the strike out the inappropriate option. ખોટો ઓપ્શન હોય છે એને ચેકી નાખવાનો છે અને સાચો ઓપ્શન રહેવા દેવાનો છે, બરોબર? તો you must not, પછી લીટી કરી છે, અહીંયા દેખાય છે મિત્રો, મસ્ટ not અને મસ્ટ, આ બેમાંથી જે ઓપ્શન હોય એવી રીતે અહીંયા પણ છે, બરોબર? અહીંયા પણ છે ને અહીંયા પણ છે. એમાંથી જે ખોટો ઓપ્શન છે ચેકી નાખવાનો છે અને સાચો ઓપ્શન રહેવા દેવાનો છે. You must not અથવા તો must study hard to be a doctor. Doctor બનવા માટે તમારે સખત મહેનત ન જ કરવી જોઈએ કે કરવી જ જોઈએ, તો અહીંયા આવશે મસ્ટ not છે, ચેકી નાખવાનું રહેશે. ત્યારબાદ બીજા નંબરનું I must, લીટી કરીને must not spend some time with my parents. મારા પરિવાર સાથે મારે સમય ન જ કાઢવો જોઈએ અથવા તો કાઢવો જ જોઈએ, તો કાઢવો જોઈએ, તો અહીંયા મસ્ટ not આવશે ચેકવાનું, બરોબર? મસ્ટ રહેવા દેવાનું આવશે. ત્રીજા નંબરનું છે વી ખાલી જગ્યા sorry we must oblique must not check our answer for avoiding error. તો એની અંદર પણ આપણે ચેકી નાખશું મસ્ટ not.
મસ્ટ ચેક, આપણે ચેક કરવા જ જોઈએ. અને છેલ્લા અંદર પણ આવશે મસ્ટ રહેવા દેવાનું છે, મસ્ટ not ચેકી નાખવાનું છે, બરોબર મિત્રો? આ રીતે આ એક્ટિવિટી પૂરી કરવાની છે. એના પછી મિત્રો વોકેબ્યુલરી આપી છે. વોકેબ્યુલરી, બરોબર, આપણે ચોથા પાંચમા ધોરણમાં ભણતા હતા એવી જ છે. Circle the odd one. Odd એટલે અલગ પડતા શબ્દ પર શું કરવાનું છે? ગોળ. તો અહીંયા જો ડાર્ક, બ્રાઇટ અને ડીમ, બરોબર? અને કલરનું નામ આપ્યું છે બ્લેક, તો બ્લેક છે અલગ પડતો છે. ત્યારબાદ હેન, મરઘી, ગ્રો, કાગડો, ગોટ, બકરી, સ્પેરો, ચકલી, તો અલગ પડતું આ પ્રાણી છે, બરોબર? ત્યારબાદ સ્નેક, સ્પેરો, ડવ, ક્રેન, તો એની અંદર અલગ છે સ્નેક, બરોબર, સાપ. ત્યારબાદ ચોથા નંબરમાં એન્ટ, માઉસ, સ્ક્વિરલ, લિઝાર્ડ, તો એમાં અલગ પડતું લિઝાર્ડ છે, એની પર ગોળ કરવાનું છે. અને છેલ્લું છે કાવ, શીપ, બફેલો, બરોબર? ત્રણેય પ્રાણીઓના નામ છે. પીકોક પક્ષીનું નામ છે, બરોબર? આ રીતે ત્રણે પાંચેયની અંદર અલગ પડતા શબ્દો પ્રત્યે આપણે ગોળ કરવાનું છે. હવે વોકેબ્યુલરીની અંદર આગળની આપણે પ્રવૃત્તિ જોઈએ તો, બરોબર, અનસ્ક્રેમ્બલ the letters, બરોબર? આડાઅવળા શબ્દો છે એને યોગ્ય ક્રમમાં ગોઠવીને એક સ્પેલિંગ બનાવવાનો છે. અહીંયા સ્પેલિંગ બરોબર બન્યો છે હોર્સ. એવી રીતે ઓ જી ડી, તો એનાથી કયો બનશે મિત્રો? Yes, D O G, dog. Okay, પછી બીજા નંબરનો જે સ્પેલિંગ છે એ બનશે sheep, S H double E P. ત્યારબાદ ત્રીજા નંબરનો છે એ સ્પેલિંગ બનશે butterfly, B U double T E R F L Y, butterfly. ચોથા નંબરનો જે સ્પેલિંગ છે મિત્રો બનશે crow, C R O W. પાંચમા નંબરનો છે મિત્રો એ સ્પેલિંગ બનશે fish, F I S H. આ રીતે મિત્રો તમારે પાંચે પાંચના જવાબ છે લખી નાખવાના છે, સારી રીતે તમને સમજાઈ જશે. આડાઅવળા શબ્દો છે એને ક્રમમાં ગોઠવીને. એના પછીની આપણે પ્રવૃત્તિ જોઈએ તો મિત્રો ઉખાણા જેવી છે આ પ્રવૃત્તિ, બરોબર? શું કહે છે અહીંયા પહેલા ઉખાણાની અંદર? I have trunk, મારે સૂંઢ છે. I have a large grey, I am large, હું વિશાળ છું, ગ્રે કલરનું છું. But I am not tree, હું ઝાડ નથી. તો કયું પ્રાણી હોય છે જેને સૂંઢ હોય છે? Yes, an elephant, E L E P H A N T. આ ખાલી જગ્યામાં એન એલિફન્ટ લખવાનું રહેશે. બીજા નંબરનું ઉખાણું છે I have a long neck, મારે લાંબી ડોક છે. I have patches on my body, મારા શરીર પર પટ્ટા છે. I can eat my food from tall trees, હું ઊંચા વૃક્ષ પરથી પણ ખાવાનું ખાઈ શકું છું. યસ મિત્રો, આ થાય છે જીરાફ, બરોબર? G I R A double F E, બીજામાં જવાબ આવશે જીરાફ. ત્રીજા નંબરનું છે I am king of the jungle, હું જંગલનો રાજા છું. હા, આવડી ગયું, બરોબર, લાયન.
L I O N. ચોથા નંબરનું છે I can swing and jump. હું હિંચકા પણ ખાઈ શકું છું અને કૂદી પણ શકું છું. I can grin, ઘુરકિયા પણ હું કરું છું. તો અહીંયા આવશે a monkey, M O N K E Y. અને છેલ્લું છે I have a hump on my back. મારા પીઠ ઉપર ખૂંદ હોય છે. I can walk in the desert. હું રણમાં ચાલી શકું છું. હા, રણનું વહાણ જેને કહેવામાં આવે છે એ કેમલ. બરોબર મિત્રો, આ રીતે અહીંયા જવાબ યોગ્ય રીતે લખવાના રહેશે. I hope કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, અહીંયા સુધીની આપણે વોકેબ્યુલરી અને આગળની એક્ટિવિટીઝ છે, બરોબર, એ જોઈ લીધી. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. લેંગ્વેજ ફંક્શન અને વોકેબ્યુલરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આગળનો જે આપણે પાર્ટ છે મિત્રો, એનો પણ આપણે વિડીયોઝ છે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Unit four circle of love, બરોબર, સરસ એવી બધી સ્ટોરીઓ અંદર આવવાની છે મિત્રો. રિયલ ડાયમંડ સ્ટોરી છે, એ પણ આપણને એમાંથી ઘણું બધું શીખવા મળશે. જો અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you so much.